તો સ્વાગત છે મિત્રો તમારું સૌરાષ્ટ્ર બ્લોગરમાં. આજે આપણે આવી ગયા છે ભવાની બોડી વર્ક્સમાં, જે આવેલું છે સાપર વેરાવળમાં. આપણે જોઈએ છીએ ભવાની બોડી વર્ક્સમાં, કારણ કે આપણે આજે કંઈ જે બોલેરોમાં કરવાનો છે. અહીંયા જોવા મળે છે બધી જ ગાડીઓ, જેમ કે બોલેરો પિકઅપ, છોટા હાથી, કેરી, આ બધીના માચડાના કામ કરવામાં આવે છે, એટલે કે ઠાઠામાં બોડી કામ કરવામાં આવે છે, જેની વાળ બનાવવામાં આવે છે અહીંયા ભવાની બોડીમાં, જેનો કોન્ટેક નંબર પણ આપણે ડિસ્પ્લેમાં આપેલો છે. તો આપણે જોઈએ Bhavani body works. Bhavani body શું કામ છે? પંપ બાજુમાં તો જોઈ જોવા મળે કામ, એટલે કે ઠાઠાના. તો હવે આપણે છે, આપણે કામ મળેલું છે બોલેરો પિકઅપનું, જેમાં આપણે લાપીનું કામ કરી દીધું છે. લાપી ભરીને હવે આપણે અપ્લાય, એટલે કે પહેલાં થોડા ઘણું લાપીનું કામ હજુ બાકી છે, જે ફાઇનલ કરીશું. તો લાપીનું કામ જે બધું પૂરું થઈ ગયું છે, બસ થોડા ઘણું જ બાકી છે. લાપીનું કામ પૂરું થતાં જ આપણે આગળ વધીશું પ્રાઇમરના કામમાં. જોઈ શકો છો, થોડું કામ બાકી છે લાપીનું, બાકી તો લાપીનું કામ પૂરું થઈ ગયું છે. લાપીનું કામ પૂરું કરતાં જ આપણે કરીશું પ્રાઇમરનું કામ, જે પ્રાઇમર કરીને પછી આપણે આગળ મળીશું. તો જોઈએ પહેલાં લાપીનું કામ ઘસી ઘસીને પૂરું કરીએ. ફાઇનલી આપણે લાપી બધામાં ભરાઈ ગઈ છે અને આપણે મારી દીધું છે પ્રાઇમર ગાડીમાં. મિત્રો, પ્રાઇમર બધી જગ્યાએ લાગી ગયું છે, પ્રાઇમર આખી ગાડીમાં અપ્લાય થઈ ગયું છે. જેમાં આપણે પહેલાં ટેપિંગ કરેલું હતું, જે અમુક જગ્યાએ કલર ના લાગે એ જગ્યાએ છાપાથી ટેપિંગ કરીને પછી એમાં કલર મારી દીધો છે, એટલે કે પ્રાઇમર પ્રાઇમર બધી મારી દીધું છે. હવે પ્રાઇમર આપણે સુકાવા દેવાનું છે. પ્રાઇમર સુકાતા ત્રણથી ચાર કલાક થાય છે. જે સુકાઈ જાય એના પછી આપણે કરીશું એને પેપરથી ક્લીન, એકદમ પાલિશ પાલિશ કર્યા બાદ આપણે એમને કરીશું કલરનું કામ ચાલુ. તો પહેલાં આપણે રાહ જોઈશું પ્રાઇમર સુકાવાની, પછી એને ઘસીને કલર ચાલુ કરીશું. મિત્રો, પ્રાઇમર સુકાયા બાદ હવે આપણે કરીશું આમાં કલરનું કામ, જે અંદર આપણે ડબલ કોટ કલર કરીશું. તો જોઈએ પહેલાં કલર તો ચાલુ થઈ ગયો છે. પહેલાં હાથનો આપણે કોટ ચાલુ કરી દીધો છે. ફાઇનલી આપણે કલર પૂરો કરીને પછી તમને અંદરનું પૂરું રિઝલ્ટ બતાવવું છે, તમે જોઈને મને કહેજો કેવું છે.
ફાઇનલી આપણે એક કોટ તો મારી દીધો છે. હવે બીજો કોટ મારીને પછી એનું રિઝલ્ટ જોઈએ કલરનું કેવું છે, જે છે બોલેરો પિકઅપ વાનમાં. મિત્રો, બોલેરો પિકઅપમાં આપણે ફાઇનલ બે કોટ અંદરની સાઈડ મારી દીધા છે અને હવે તમે કલરનું કામ જોઈ લેશો, એકદમ શાઇનિંગ મારે છે અને ફૂલ ફિનિશિંગ છે. હવે આપણે કરીશું બહાર કલર કામ, જ્યાં પણ આપણે ડબલ કોટ જ કરીશું. અંદરનો કલર તો બહુ મસ્ત થઈ ગયો છે, બહુ સરસ લાગે છે. હવે આપણે બહારની સાઈડ જોઈએ. બહારની સાઈડ કામ ચાલુ કરી દીધું છે કલરનું, જ્યાં એક હાથ અપ્લાય કરીશું, એટલે કે એક કોટ મારીશું પહેલાં. પણ જોઈ લ્યો, એકદમ મસ્ત થઈ જશે. ફાઇનલ પહેલાં આપણે કમ્પ્લીટ જોઈ લઈએ કેવું છે, સરસ દેખાય. અત્યારે કલર છે, એકદમ પીયુ કલર, બહુ મસ્ત કલર છે. કવરિંગ પણ સારું છે, એવરેજ પણ સારી છે, બહુ સરસ છે. ફાઇનલી તમે જોવો, લુક બહુ સરસ દેખાય છે. હવે થોડાક જ ટાઈમમાં આપને પૂરેપૂરો કલર બતાવીશ. ફાઇનલી આપણે મસ્ત કલર કરી નાખેલ છે. શાઇનિંગ તમે જોઈ શકો, એકદમ સરસ કલર લાગેલ છે. ફાઇનલી ગાડીનું કલર પૂરું થઈ ગયું છે. હવે આપણે રાખી દઈએ ગન, કમ્પ્રેસર કરી દઈએ બંધ અને આખી ગાડીનો ફાઇનલ લુક તમને બતાવું તો એકદમ ચમકની સાથે બહુ મસ્ત કલર લાગે છે.